પંચમહાલ નીટ પરીક્ષા કૌભાંડ મામલે મુખ્ય આરોપી તુષાર ભટ્ટની રેગ્યુલર જામીન અરજી ગોધરા સેશન કોર્ટે રદ કરી.
ની જે તપાસ હાલ ચાલી રહી છે, તેમાં મુખ્ય આરોપી તુષાર ભટ્ટ દ્વારા જામીન અરજી મૂકવામાં આવેલી હતી, પણ પોલીસની હાલ સુધીની જે તપાસ છે તેનાથી કોર્ટ મેજિસ્ટ્રેટ સાહેબ ખુશ હતા અને એનાથી એમને સંતોષ છે. અને મેજિસ્ટ્રેટ શ્રીનું એવું પણ જણાવવાનું થાય છે કે આજે રીતના તપાસ ચાલી રહી છે અને આજે પ્રમાણે આમાં જે પુરાવો મળે છે તે મુજબ હાલ એમના જામીન અરજી નામંજૂર કરેલી છે અને એમને હાલ કસ્ટડીમાં ચાલુ રાખેલા છે. પોલીસ તપાસ દરમિયાન અત્યાર સુધી કુલ 5 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. તપાસ બાકી હોય જણાવવા માંગતા નથી, પણ અમે ઘણી બધી માહિતી એનટીએ પાસેથી માગેલી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.